અક્ષરધામમાં જવાનો આપણો સંકલ્પ તો છે જ, પરંતુ તેમાં માયા અને સ્વભાવ વિઘ્નરૂપ બને છે. આઠ આવરણની વાત સાંભળીએ પૂજ્ય વિવેકસાગર સ્વામી પાસેથી.
આપણે અક્ષરધામમાં પહોંચવું છે હકીકત છે, પણ અક્ષરે જાતા માયા રોકશે. અક્ષરમાં જવામાં માયા આપણને રોકે છે. આપણે જોયું કે બે હજાર એકની અંદર ભુજની અંદર ભયંકર ભૂકંપ થયો. વળી બે હજાર ચારની અંદર પૂર્વ એશિયાના સમુદ્રની અંદર દરિયાઈ ભૂકંપને લઈને સુનામી મોજા ઉદ્ભવ્યા અને એની તારાજીથી આખી દુનિયા ખળભળી ઉઠી, એ પણ આપણે જાણીએ છીએ. અને એને લઈને હજારો માણસો મૃત્યુ પામ્યા. પ્રકૃતિના આવા બધા તાંડવો વિશ્વમાં જુદી જુદી રીતે થયા જ કરે છે. પરંતુ આ બધા મોજાઓ કરતાં પણ અતિ ભયંકર તાંડવ છે પ્રકૃતિનું તાંડવ, સ્વભાવનું તાંડવ. બહુ ભયંકર તાંડવ છે કે જે ભૂકંપ છે એનું એપી સેન્ટર હોય છે કોઈ, એવી રીતે આ પ્રકૃતિનું જે તાંડવ થાય છે ને એનું એપી સેન્ટર છે દેહભાવ. આ દેહભાવ છે જે અનાદિથી આપણને વળગેલો છે. એટલે માણસ છે ને એ કેવો છે? સ્વભાવયુક્ત પ્રાણી છે, ટેમ્પરામેન્ટલ સ્વભાવ. એના સ્વભાવ એમાં ભરેલા જ છે, જાત જાતના સ્વભાવ. આપણે વર્ણન સાંભળ્યું છે બધું, જુદી જુદી પ્રકારના, કલ્પનામાં ના આવે એવા. છ અબજની વસ્તી, એમાં છ અબજ જેટલા નહીં, એકમાં પાછા હજારો ભરેલા હોય સ્વભાવ. એટલે પાર વગરના સ્વભાવ, કોઈનો ખારો ને કોઈનો ખાટો ને કોઈનો તુરો ને કોઈનો આકરો ને કોઈનો અકારો ને બધા કેટલી પ્રકારના. એ આપણી ફરિયાદ કરે, એનો એ જ માણસ આપણને મદદ કરે ને એનો એ માણસ આપણને મારે ખરો, બધું ભેગું. એટલે આ પ્રમાણે એ સ્વભાવ એટલે કે પ્રકૃતિ, એ જો જીતાઈ જાય, ઓહો હો હો, તો તો પછી કામ થઈ જાય. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા સારું થયો છે, અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવી, બરોબર છે. હવે અક્ષરધામમાં આપણે જવું છે એવો સંકલ્પ આ અંગે કરીએ છીએ, પરંતુ જોઈએ કે અક્ષરધામમાં જવા આઠ આવરણ આડા છે. આઠ આવરણ. આપણે એક વખત તૈત્રીય ઉપનિષદની કથા અહીં કરીને આઠ આવરણની વાત કરેલી, અહીં બેઠા અક્ષરધામની. તો આઠ આવરણ આડા આવે છે: પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર, મહત્તત્વ અને આઠમું પ્રકૃતિ. આઠમું પ્રકૃતિ છે છેલ્લું. જો એ જીતાઈ જાય ને તો સીધો પગ આપણો અક્ષરધામમાં જ પડે, ધપ કરતા. પ્રકૃતિ જીતે એટલે નેક્સ્ટ સ્ટેશન તો અક્ષરધામ જ છે, છેલ્લું સ્ટેશન. એટલે આ જે ઘડ છે છેલ્લો, એ આ તોડવાનો છે પ્રકૃતિનો. પ્રકૃતિ જીતાઈ જાય એટલે અક્ષરધામની અંદર. ઘણા વર્ષોથી સત્સંગ કરીએ છીએ, પેઢીઓની પેઢીઓથી, અને કેટલાય વખતે બધી સેવાઓ અને બીજું ઘણું બધું કરીએ છીએ, ધર્મ નિયમ પાળીએ છીએ, તિલક ચાંદલો પૂજા પાઠ બધું કરીએ છીએ, પણ કોણ જાણે આ પ્રકૃતિ આપણને હેરાન કરી દે છે, આપણને સત્સંગમાંથી ફંગોળી દે છે, અભાવ લાવી દે છે, સત્સંગનો વિરોધ કરાવી દે છે, સ્તુતિ કરતા હોય તો નિંદા કરવા સુધી પહોંચાડી દે છે આ પ્રકૃતિ. હો, એ અભિમન્યુનો હાથમાં કોઠો કોઠો છે ને એના જેવું છો. આમ લાગે બહુ સામાન્ય રીતે, પણ જેમ અભિમન્યુને છ કોઠાનું જ્ઞાન હતું તો છ કોઠા તોડી નાખેલા એણે, પણ હાથમાં ગાર માટીનો હતો, હા સામાન્ય, પણ એ ગાર માટીનો કોઠો તોડી ન શક્યો અને એમાં મર્યો. એટલે આવા આવા ઘણા બધા કોઠા તળી દઈએ, સંસાર ત્યાગ કરી દઈએ, ત્યાગી બની જઈએ, શાસ્ત્રી બની જઈએ, પંડિત બની જઈએ, પીએચડી બની જઈએ, ડિલેટ બની જઈએ. તમે લોકો એકલા એક મંદિર બનાવી દો, આખું આખું ને આખું એક મંદિર બનાવી દો, એટલી સેવા તમે કરો. અરે તમારે એકના એક છોકરાને સાધુ કરવા આપી દો, કોક બે બે આપી દો, આટલું બધું તમે કરો, હદ વગરની સેવા કરો. પણ પ્રકૃતિ, પણ પ્રકૃતિ એક ખાલી મંદિરમાં પાણીનો પ્યાલો સંતે આપવામાં જરા કંઈક મોડું કર્યું, ખલાસ, એક પાણીનો પ્યાલો, એની અંદર આપણે સત્સંગ મૂકી દઈએ. મને આમ કર્યું, એક પાંચ રૂપિયાનો હાર એ પહેરાવાનો રહી જાય, એમાં સત્સંગ મૂકી દઈએ. એક ખાલી આપણું નામ આટલું મનુભાઈ કે બલ્લુભાઈ કે મગનભાઈ, આટલું ત્રણ અક્ષરનું નામ પ્રકાશમાં ના આવ્યું તો એ આપણે બધું કરેલું પાણી ફેરવી દઈએ એની ઉપર. આણું વાળું કેવું કહેવાય? એક આપણી હઠ, આપણો ઈર્ષા, આપણો મહત્વ, આપણી આપણું કંઈક માન એ આપણને ફેંકી દે છે. એટલે આ તો બહુ અતિ અઘરું છે. જેમ કહ્યું ને કે તલવારની ધાર ઉપર ચાલવા જેવો ભગવાનનો માર્ગ છે. એટલે આ જે દુર્ભેદ્ય પ્રકૃતિ છે એને આપણે વટ કહીએ, વળ કહીએ, એને લખણ કહીએ, આદત કહીએ, હેવા કહીએ, આંટી કહીએ, માયા કહીએ, ઘણું બધું. શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે કહ્યું કે ત્રિગુણાત્મા તમઃ કૃષ્ણ શક્તિર્દેહ તદીદેવો જીવસ્ય ચાહમ મમતા હેતુર માયા અવગમ્યતામ. આ માયાને અહંતા અને મમતા રૂપે પણ કહેલી છે. એમણે એવું નામ આપ્યું. શ્રીજી મહારાજે બહુ સુંદર વર્ણન એમણે કર્યું છે અંતેના વીસમા વચનામૃતમાં. એમણે એક પ્રશ્ન પૂછેલો છે, એમાં આવ્યું કે આ સ્વભાવ તે વસ્તુગતે શું છે? આ સ્વભાવ વસ્તુગતે. ત્યારે શ્રીજી મહારાજે જવાબ આપ્યો કે જીવે જે પૂર્વ કર્મની વિશે જે કર્મ કર્યા છે, આપણે કેટલા બધા કર્મ કર્યા, અનંત કર્મ કરેલા છે, અને કર્મ પરિપક્વ અવસ્થાને પામીને જીવ ભેળા એક રસ થઈ ગયા છે. પરિપક્વ થઈ ગયા છે કર્મ અને જીવ ભેળા એક રસ થઈ ગયા છે. હવે જીવ છે ને એ આપણી ફ્લોપી જેવો છે, એની અંદર અનંત અનંત જન્મોની ઇમ્પ્રેશનો બધી પડેલી છે, બધા કર્મોની આપણા અંદર. અને આપણે જેમ કહે છે ને કે પહેલું કર્મ ક્યારે વળગ્યું એવું નથી, આમ જેમ કહે છે ને કે પહેલી મુરગી કે પહેલું ઈંડું એના જેવું છે. તો જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ પાંચ ભેદ અનાદિ છે. એવી રીતે સૃષ્ટિનો પ્રલય પણ આદિ છે. સાયકલ આખું જે સૃષ્ટિનું ચક્ર છે ને, જન્મ અને સૃષ્ટિનું, સૃષ્ટિ અને પ્રલય, એ પણ ચાલુ ને ચાલુ જ છે. ક્યારે પહેલી સૃષ્ટિ થઈને ક્યારે વિનાશ થયો નક્કી નથી. એ ભંગાતા જાય ને બંધાતા જાય ને આમ થયા કરે. એટલે પહેલું ક્યારે કર્મ વર્ગ્યું એ કંઈ ખબર નથી. એટલે અનંત અનંત કર્મો આપણે વળગ્યા છે. કોઈ કે આપણે કેટલા જૂના કહેવાઈએ? મેં કહ્યું એમાં હું જેટલા ભગવાન જૂના એટલા આપણે જૂના. જેટલા ભગવાનની હારો હાર ના છીએ આપણે, કારણ કે પાંચ તત્વો અનાદિ છે, તો જેટલા ભગવાન જૂના એટલા આપણે જૂના. આટલો ફરક કે પેલા માયાની પ્રકૃતિની પેલી બાજુના આપણે પ્રકૃતિની અંદર નાનો આટલો જ ફરક જ છે, બીજું કંઈ લાંબુ નથી. પણ એને લઈને હું દુઃખ થાય છે જોઈએ તો એ બધા પરિપક્વ અવસ્થાને પામીને જીવ સાથે એક રસ થઈ ગયા. બધા બહુ ભેગા થઈ ગયા ને એક રસ થઈ જાય. અને પછી કેવી રીતે જેમ લોઢાને વિશે અગ્નિ પ્રવેશ થઈ જાય એવી રીતે બધા એક થઈ રહ્યા છે. હવે એને જ પ્રકૃતિ કહીએ, એને સ્વભાવ કહીએ, એને જ વાસના કહીએ. હવે કેટલું જૂનું કહેવાય? હા, એ ખાલી તમે મહિનો બહાર ગયા હોય અને ઘર સાફ કરવું હોય, હાવ બંધ હોય ઘરો, તો એ કચરો પહેરી ગયો હોય. એ વાળતા ને બધું સાફ કરતા કેટલો બધો ટાઈમ થાય. સ્વામી આવતા પહેલા કેટલી બધી સાફ સફાઈમાં ટાઈમ જાય છે. આ તો આ તો તો શું કહેવાય, જન્મો જન્મનો કચરો છે. હવે કઈ રીતે નીકળે? ઘર કરી બેઠો હોય ને નીકળે નહીં, અંદર ફિટ થઈ ગયો હોય. અહીં તમે જુઓ કે કોઈ આપણો ભાડવાત આપણા ઘરમાં બેઠો હોય ને તો નથી નીકળતો. નીકળે છે ભાડવાત? નીકળે જ નહીં ને. એવી પરિસ્થિતિ થાય. આપણા એ ગરીબ ભક્તને એમનું મકાન આપણને ભેટ આપવું હતું સંસ્થાને, એનો હગો ભાઈ પેઠેલો, એ ધામમાં ગયો પછી મળ્યું, ત્યાં સુધી ના મળ્યું આપણને. બોલો. એટલે આત્મા સાથે વળગેલ આ પ્રકૃતિ એ ફિટ વળગી ગઈ છે. જેમ પેલું ડાંગરનું હોય ને ફોતરું, એની અંદર ડાંગર ઉગે ને ત્યારે એની સાથે વળગેલું જ હોય, એની સાથે જ વળગેલું હોય. એટલે એવી પ્રકારની આ વળગેલી છે. અને એ પછી જેમ લીંબોળમાંથી લીમડો થાય એવી રીતે સ્વભાવમાંથી આ બધું ઊભું થાય છે. આ ધમાલ બધી ઊભી થઈ જાય છે. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ સ્વભાવની એક બીજી વ્યાખ્યા કરી કે વિષયના સંકલ્પ થાય એના વાસના કહેવાય, એ તો આપણને થાય છે જ ને. અને ભગવાનની સ્મૃતિ કરતા જે સંકલ્પ થાય એને સ્વભાવ કહેવાય. આમ તો બધું એક છે, પણ થોડો ફેર પાડ્યો. આમ બધું એકાએક છે, પરંતુ થોડો ફેર પાડ્યો એટલો કે વિષયના સંકલ્પો આપણને થાય જ છે, એને વાસના કહીએ, સ્ત્રીના, પુરુષના ઇત્યાદિ બધા. અને જ્યારે ભગવાનનું ભજન કરીએ ત્યારે તે વખત તો કંઈ બીજા ના હોય, પણ બીજા સંકલ્પ, દરજીના ઘેરથી કપડાં લાવવા છે, આમ છે તેમ છે, આમ બીજું કામ દુકાને જવું, પેલો ઘરા ઊભું થવાનું છે, આ બધું થાય સ્વભાવ. ભાઈ હરખો રહે ને પૂજા કરે ત્યાં સુધી અહીં બેઠા બેઠા ક્યાં કામ થવાનું છે, પણ એ સ્વભાવ હોય એટલે અંદર આવી જ જાય. એટલે આ પ્રમાણે આ પ્રકૃતિ અનાદિની છે અને અનંત જન્મ, જેમ બહુની મેં વ્યતીતાની જન્માની તવ ચાર્જુન, આમાં મેં કહ્યું ને અનંત જન્મો વીતી રહ્યા અને એને લઈને આવી બધી અનંત અનંત ઇમ્પ્રેશનો આપણી ડિસ્ક ઉપર, આપણા ફ્લોપી ઉપર, આપણા આ જીવ ઉપર બધી પડેલી છે. હવે આ સ્વભાવની જે ઉત્પત્તિ છે એનું આપણે જરા કારણો જોઈએ. આમ તો પડેલા છે કર્મ જે, એનું કારણ શું હોય છે?
સૌથી પહેલું મેં હમણાં જ કહ્યું એ દેહાભિમાન. આ દેહાભિમાન ભયંકર છે. બધા જ દોષો એનું મૂળ સ્થાન દેહાભિમાન છે. અને આ વાત લોયાના છઠ્ઠામાં કહ્યું કે દેહાભિમાન રૂપ દોષ છે, એમાં બધા દોષ રહ્યા છે. આ દેહાભિમાન ભયંકરમાં ભયંકર રાજા છો, પ્રકૃતિનો રાજા આ છે. એટલે દેહાભિમાન એટલે શું? આ દેહને પોતાનું રૂપ માનવું. એટલે આ જીવ ત્રણ દેહથી વિલક્ષણ છે, છતાં પણ આપણે આ પોતાનું રૂપ માનીએ છીએ. એટલા માટે કહ્યું, જ્યાં લગી દેહને હું કરી માનશે ત્યાં લગી ભોગ વિલાસ ભાવે, એવું મુક્તાનંદ સ્વામીએ કહ્યું. એટલે આને લઈને ઈર્ષા, ક્રોધ વગેરે બધું થાય છે. એટલે આધુનિક ભાષામાં કહીએ તો દેહાભિમાન છે બધા દોષોનું જનરેટર છે. એની અંદરથી જેમ જનરેટરમાંથી વીજળી ઉત્પન્ન થાય એમ અનંત પ્રકારના દોષો થાય છે. બીજું છે સ્વભાવની ઉત્પત્તિનું કારણ એ કુસંગ છે. એ કુસંગ સારંગપુરનું પંદરમું અને સારંગપુરનું અઢાર, એની અંદર કહ્યું કે વિષય સુખનો અંકુર પણ ઉઠે એવો ન હોય, પરંતુ પેલા કાંપની અંદર કુસંગના બીજ આવે ને પત્યું, અને પછી મોટા મોટા વૃક્ષ થઈ જાય કામ ક્રોધના. પછી ભગવાન અને સંતમાં મનુષ્ય ભાવ આવે ને એ પણ આ સ્વભાવની ઉત્પત્તિનું કારણ. જો એક તો દેહાભિમાન, બરોબર યાદ રાખજો, પછી આવ્યું કુસંગ. કુસંગ તો બહુ જ ખરાબ આપણા સ્વભાવની પુષ્ટિની અંદર. એટલે કુસંગથી બચવું એ આગળ બધું આવશે, કેવા કેવાઓથી દૂર રહેવું બધું. અને પછી મનુષ્ય ભાવ, એ બધા વચના પ્રથમ ચોવીસ ને અઠ્ઠાવન વગેરે બધા વચનામૃતોની અંદર કહ્યું છે સારંગપુર અઢારમામાં કે પોતામાં તો કામાદિક દોષ ન હોય, પણ ભગવાન અને સંતમાં જેવા દોષ પરઠે એવા દોષ પોતાના અંદર આવી જાય. એટલે ટૂંકમાં પોતામાં તો હોય છે આમ તો સુષુપ્ત રૂપે, પણ એ કાઢવામાંના બદલે મોટા સંતની અંદર જો આપણે આવા દોષ પરઠીએ તો આપણામાં આવે. એટલે એ સ્વભાવ પાછા વિભિન્ન છે, એક સરખા નહીં, એક એક સ્વભાવ નહીં, સ્વભાવ અનંત, આમ વેરાયટી, સ્વભાવની બધી વેરાયટી. એનું કારણ ગીતામાં બનાવ્યું છે કે આ સ્વભાવમાં વેરાયટી કેમ થઈ બધી? તો કે છે ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનામ સા સ્વભાવજા સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતિ મામ શૃણુ. એટલે આ રીતે શ્રદ્ધાના કારણે પ્રકૃતિની અંદર જુદા જુદા આ બધા વિભાગો થઈ જાય છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે તપાસીને જુઓ તો જીવ કેવળ પ્રકૃતિને જ ભજે છે. આપણે બધા પ્રકૃતિને જ ભજીએ છીએ અને દેહ ગુર્જરાન ઉપર સુરત રહેતી નથી. આપણે બધા ભક્તિ કરીએ swaminarayan swaminarayan, પણ ખરી રીતે તો પ્રકૃતિનું જ ભજન થાય છે. એટલે જે પ્રકૃતિને વશ થઈને બોલે, ખાય, પીવે, ફરે, સુવે, એટલે ઇત્યાદિ સુવાણ કરે, પણ તપાસ કરતો નથી. એટલા માટે ગીતાએ કહ્યું કે આ પ્રમાણે પરમાત્મા પ્રાણીઓના કર્તાપણાના કર્મના ફળને કે કર્મને સર્જા સર્જતા નથી, પરંતુ સ્વભાવ વસ્તુ પ્રવર્તતે, સ્વભાવ જ તેને એમ કરવા માટે પ્રેરે છે. એટલે આ ભયંકર સ્વભાવ છે. એટલે એના મૂળ જીવની અંદર બહુ ઊંડા ઊંડા ગરી ગયેલા છે. કેટલા બધા અનંત જન્મોના હોય એટલે અંદર અંદર કેટલું પેઠેલું હોય. એક વખત શ્રીજી મહારાજ કારિયાણીની અંદર કથા કરતા હતા, અને એ વખતે ખેડૂત હળ લઈને જતો હતો, અને એ સમયની અંદર ખેતરનો માલિક કથામાં બેઠો હતો કણબી. એને પેલા એ ઉભો રહે કે શું કે જોજે તું ખેતરમાં જાય છે ને, પણ ખેતરમાં બૂટ ઠૂંઠું છે ને એને સંભાળજે એમ કહ્યું. એટલે પેલો સમજી ગયો અને હાલ્યો. અને એ સમયની અંદર મહારાજે પૂછ્યું કે આ બૂટ ઠૂંઠું શું આવ્યું વળી? એ તો ઉત્તર પ્રદેશમાં આવેલા, એટલે નવા નવા શબ્દો શીખતા હશે કે આ બૂટ ઠૂંઠું ક્યાં હે? ત્યારે એને એવું કહ્યું કે મહારાજ, આ ખેતરમાં બોરડીના ઝાડ ઉગ્યા હોય ને પછી અમે ઉપરથી કાપી નાખ્યા હોય, પણ પછી છે ને અંદર એનું ઠૂંઠું રહ્યું હોય અંદર, અને પછી પેલો હળ ચલાવે ને અને પછી એમાં હળ ભરાય એટલે બળદિયાની કાંધ ખેંચાય, એટલે બળદિયાની બળદના કામો થઈ જાય. એટલે એ વખતે હળને આમ ઊંચું લઈ લેવાનું હોય, એટલે જે બૂટ ઠૂંઠું હોય ને એની ઉપર થોડી નિશાની કરી રાખેલી હોય, કારણ કે અંદર આખું કે છે ને એક માથોડું ખોદે ને ત્યારે આખું મૂળ નીકળે, પણ એવું ના નીકળ્યું હોય તો એની ઉપર નિશાની કરી રાખે, પછી ફુરસદે કાઢવાનો હોય, એટલે એ ખાબર રાખવી પડે, નહીંતર આખું ખલાસ કરી નાખે બળદને. એવી રીતે સ્વામીએ વાત કરી કે સ્વભાવ, મહારાજે વાત કરી કે સ્વભાવ છે ને એ બૂડ ઠૂંઠા જેવા છે, તે માહી પડ્યા છે એટલે દેખાતા નથી, પણ એની પર કોઈ વાત કરે ને તો તરત તમતમી જાય. હો, આમ મને કહ્યું જો બૂડ ઠૂંઠું, એટલે આવું બધું થાય છે. આ લજામણીના છોડને અડીએ ને તો એ શરમાઈ જાય, એટલે એવું બધું થાય છે. એટલે સ્વભાવમાં શબ્દો તો ખાલી લગભગ સાડા ત્રણ જ છે, સાડા ત્રણ શબ્દો છે એમ સ્વભાવ, કંઈ બહુ લાંબુ નથી, પણ એમાં ચૌદ લોકમાં સૌ કોઈને પોતાની ઈચ્છા પ્રમાણેની નમાવાની શક્તિ છે આ સાડા ત્રણ અક્ષરની અંદર, આ સ્વભાવની અંદર. એટલે એમાં બહુ મુશ્કેલ છે. કોઈ કહે કે આ માણસ બહુ સારો છે, આપણે નહીં કહેતા આ ભાઈ બહુ સારા છે, એટલે એનું કારણ શું? એનો સ્વભાવ સારો છે. અને કેટલો બહુ ભણેલો હોય, બુદ્ધિશાળી હોય, કથા વાર્તા સારો કરતો હોય, હો બરોબર નથી આ શું સ્વભાવ બરોબર નથી. એટલે હારોનો ખોટો સ્વભાવ ઉપર, બુદ્ધિશાળી ઉપર એવું નહીં હો, નહીં તો આમ તો બહુ બુદ્ધિશાળી હોય, સરસ મજાની કથા કરતો હોય, ભણેલો ગણેલો હોય, સંસાર છોડીને આવ્યો હોય, સાધુ હોય તો, ગ્રસ્ત હોય તો સેવા કરતો હોય, બધું બરોબર હોય, પણ સ્વભાવનો કોણ જાય અકોણો હોય હો, વિચિત્ર હોય. એટલે આ વિચિત્ર સ્વભાવવાળો હોય એટલે લોકો કહે છે માણસ બરોબર છે, આમ તો બીજું તો કથા વાર્તા બધું સારું કરે છે, આમ આમ બહુ ફાઇન છે, પણ સ્વભાવ સારો નહીં. એવા જ કોઠારી, એવા જ ભંડારી, એવા જ પૂજારી, આમ ધર્મ નિયમમાં બધું બરોબર હોય, પણ સ્વભાવને લઈને ન હરિભક્તો સાથે જામે ને સંતો સાથે જામે. એવાય કોઠારીઓ હોય છે મંદિરોની અંદર, જામે જ નહીં અને હળીમળી શકે જ નહીં. એનું નામ શું કહેવાય? સ્વભાવની અકોણાઈ. એક વખત એક મહાત્મા હતા ને, એમની ભેગો એક કાણિયો ચેલો હતો. એટલે પછી છે ને આવો મહાવિચિત્ર હતો, એટલે એ સ્વભાવનો. એટલે પછી આ ગુરુ જાય ભેળો ને ભેળો હોય અને બધા પાસે માગ માગ કરે અને આડી અવળી વાતો કરીને લોકોને પરેશાન કરે. એટલે બધા કે મહાત્મા તો એ ગુરુજી તો અચ્છા હૈ, લેકિન એ કાણિયા હૈ ને કાનિયા, वो ये સાલા જૂતે કા અધિકારી હૈ.
જોડા મારવા જેવો છે, જોડા ઠવા જેવો છે કે હવે આવી પ્રકારનું હતો તો સાધુ જ, પણ હવે કારણ શું એનું? કારણ કે એનો સ્વભાવ વિચિત્ર હતો. ચાણક્યનો અર્થનીતિ છે, રાજનીતિ પણ છે, રાજનીતિ સમુચ્ચય. એ ગ્રંથમાં કહ્યું છે કે બહુ સરસ સ્વભાવ પણ સારો નહીં. એટલે આને નવું કહ્યું. જુઓ, અને જંગલમાં સીધા ઝાડને લોકો તરત જ કાપી નાખે છે, પણ વાંકાને કોઈ અડતું નથી. સીધું ઝાડ જ કાપે ને, કામમાં આવે ને, પણ પાટડા વાળા વાંકું કોણ કાપે? એવી રીતે ઘણા એવા હોય છે ને કે એ સરળ વાળાને સહન કરવું પડે. જે સરળ સ્વભાવ હોય ને એને સહન, વાંકાને કોઈ અડે નહીં હો. અમુકને તો અડવા જેવા જ ના હોય. એક વખત યોગી બાપા સાથે ત્રિકમદાસ અને નિર્મળદાસ બે સાધુ હતા, મહાભયંકર. અને એક ગામથી બીજે ગામ જવાનું હતું, એટલે હરિભક્તોએ કહ્યું કે સ્વામી તમને ગાડું જોડી દઈએ. ત્યારે યોગી બાપા બહુ દયાળુ કે હરિભક્તને બિચારાના સિઝન ટાણે આપણા ગાડાની સેવા લેવી, ગામ બહુ નજીક છે, હાલ્યા જઈશું. એટલે એને કહ્યું કે અમે હાલ્યા જઈશું, ગાડાની જરૂર નહીં. તો ત્રિકમદાસ પેલા હું કે નિર્મળદાસ માંડ ગાડું થતું હતું ને જોગી મહારાજે રોક્યું. બે બે ખરેખર ખીજાણા. અને પછી જ્યારે જમવાનું થઈ ગયું ને એટલે એ સમયની અંદર એ દાઢમાં રાખ્યું. એટલે કે જમ્યા ને તરત કે ચલો જોગી મહારાજ, ચલો જઈએ આપણે. જોગી મહારાજ કે આપણે જરા કંઈ ઉતાવળ નથી, આપણે જરા આડા પડખે થઈએ ને જરા ટાઢો પોર થાય એટલે પછી આપણે હાલીએ. અરે કે નહીં અત્યારે ને અત્યારે. અને ચલાયા યોગી મહારાજને. અને પેલા બે દોડે અને જોગી મહારાજની જોડ માટે પાછળ દોડવું પડે. એમને પેચોટીનું દરદ હતું યોગી બાપાનું. ગાડામાં બેઠા ખસી જાય, દોડવામાં હાવ ખસી જાય. પણ બે ખરેખરા મળ્યા હતા અને એમણે યોગી બાપાને દોડાયા. આવી પ્રકારના. એક વખતે ગામમાં ગયા અને છાણ છાસનું દોણું આવ્યું. ત્રિકમદાસ કે હું ખાવ પીવું ને પેલો કે હું પીવું. બે જામ્યા હો, બે ખેંચા ખેંચમાં. અને એક પેલો જે બળિયો હતો ખેંચી ગઈને પી ગયો, એટલે પેલો જોતો રહી ગયો. એટલે આવી પ્રકારની વિચિત્ર પ્રવૃત્તિ હોય છે. એટલા માટે આવી ઘણી મુશ્કેલીઓ બધી થાય છે. એટલે કહે છે ને કે ઝઘડાની અંદર કોકના ઉપર રોષ ઉતારવાનો. આ ઝઘડા યોગી બાપા ઉપર રોષ ઉતાર્યો ને બિચારે, એટલે નબળો ધણી બૈયર ઉપર સુરો એવું બધું થાય છે. એટલે અહંકારી પ્રકૃતિમાંથી રીસાળ પ્રકૃતિ પણ આકાર પકડે, રીસ પણ આવે. અહંકારમાંથી રીસ આવે. આ અહંકારની પેદાશો તો જુઓ, આપણે તો જેટલી હાથમાં એટલી કંઈક બોલીએ છીએ, બાકી અનંત હશે. અમારે બધું pramukh swami સાથે જ્યારે ફરતા ત્યારે આવું બધું બહુ થતું. અમુક જગ્યાએ એ વખત પધરામણીઓ બહુ કરતા. એક એક ઘેર અમે પછી પછી વખત ગયા હશું, જોજો. બે ચાર વખત તો કોઈ એવો હરિભક્ત નહીં હોય જૂનો કે જેના ઘેર અમે બે પાંચ વખત ન ગયા હોઈએ. કેટલી વખત. અત્યારે તો હાવ બંધ છે એટલે પ્રશ્ન જ નથી. બધા ટટડા છે બિચારા. સ્વામી તમારા ઘેર કોઈ દાડો હમણાં બંગલો કર્યો છે એક કરોડનો, તો એ નથી આવ્યા, બને છે, નથી જવાતું. પણ પહેલાં તો જવાનું જ હોય પધરામણી હંમેશા. હવે પચીસ વખત ગયા હોય અને આજે જેમ સ્વામી માદા પડ્યા છે એવી કંઈ તબિયત ઢીલી થઈ ગઈ હોય, જેમ વાસદમાં માંદા પડ્યા અને એને ના પાડી કે ભાઈ આજ આ વખત તારા ઘેર અમે અમે આવ્યા છે વડોદરામાં પણ નહીં આવીએ, ખોટું લાગી જાય એકદમ. એટલે પચીસ વખત આવ્યા હો, આ છવ્વીસમી વખત આ વિચાર કરીને કોકના ઘેર હાવ નથી ગયા એનો વિચાર ના કરે. કોઈના ઘેર જેને લાખો કરોડોની સેવા કરી હોય, જેને પોતાનો દીકરો આપી દીધો હોય, એના ઘેરે સ્વામી પધરામણી નથી ગયા. તારા ઘેર પચીસ વખત તો આંટા મારેલા છે અને આ એક વખતે સ્વામીને કંઈ બીજું કામ આવી પડ્યું હોય અથવા કંઈ તબિયત ઢીલી પડી હોય તો તારા ઘેર ના પાડ્યું કે ભાઈ આ વખત રવા દો તમે, તો ભયંકર ખોટું લાગી જાય. આવું પણ અમે બધું જોયેલું છે, રિસાઈ પણ જાય. એટલે આવી પ્રકારના અહંકાર, એટલે આવા બધા હોય. ઘણા બધા હોય ને કે જુદી જુદી પ્રકારના, કોઈ કહે ને એમ કરે નહીં, કે છે ને કીધો કુંભાર ગધેડો ન ચડે, પણ ગામ બાર પોતાની મેળે ચડી જાય. એટલે આવું બધું હોય. એના માટે લોયાના સોળમામાં મહારાજે કહ્યું, જે માની હોય એનો એવો સ્વભાવ હોય કે જે પોતાને વખાણે તેમાં સો અવગુણ હોય એ સર્વેને પડ્યા મૂકીને એક ગુણ હોય એને બહુ માને. હાવ ન હોય, એકે ના હોય તો આ તો આપણે સમજીએ તો એને બહુ વખાણે. અને જે વખાણ તો ન હોય એનામાં સો ગુણ હોય તો એક અવગુણ આગળ કરીને એને પછી આ પ્રમાણે એનો દ્રોહ કરે, મન કર્મ વચ્ચે, અને પછી દેહે કરીને પણ તાડન કરે. આ જુઓ કેવી બાળક જઈને પર તમારામાં ગમે એટલા અવગુણ હોય પણ મને વખાણો છો ને એ તમે બહુ સારા. આવું બને જ છે, આપણા સાધુ સમાજમાં બને છે, સમાજમાં સત્સંગમાં બને છે, અને સમાજમાં રાજકારણમાં બધી જગ્યાએ આ બને છે. હવે માનમાંથી શું થાય છે? કુથલી થાય છે, નિંદા થાય. આ બધી માનની પેદાશ હોય છે બધી કેટલી પ્રકારની. અને પછી કહ્યું છે ને તુલસીદાસ કહ્યું ને નિંદા પણ ચાલે. અને નિંદાના માટે તેમણે કહ્યું કે પર નિંદા સમ નહીં અધમાઈ. આવું અધમ કૃત્ય પણ આ નિંદામાંથી થાય. એટલે એ પણ માનનીય જ આ છે. એટલા માટે હઝરત પૈગંબરે વળી એક વખત સારું કહેલું કે નિંદા એ વાણીનો વ્યભિચાર છે. નિંદા એ શું કહેવાય? વાણીનો વ્યભિચાર. આ નવો શબ્દ કાઢ્યો એમણે. એટલે નિંદા આવી પ્રકારનું છે. આમાં કોઈ નોટ્સ કરવાની જરૂર નથી, આ ચોપડીમાં બધું છે. એટલે આ પ્રમાણે આ રીતે વાણીનો વ્યભિચાર. કેટલાક એવા હોય છે કે દરેક વર્તમાન ઘટનામાં દોષ દેખા કરે. દરેક દરેક જે વસ્તુ હોય ને, આપણે કંઈક આજે સૂર્ય બહુ સારો છે, કાલ બહુ સારો હતો, હું આજની વાત કરું કાલની વાત કરે, એવી પ્રકાર. આજનું વખાણ નહીં. આજે કે દાળ બહુ સરસ થઈ, કાલ સારી હતી, એટલે ભાઈ બરોબર છે, પણ આજે હું હારી છે એનું કંઈ વાત તો અમુક સ્વભાવ જેવા આકોણ આવે. એટલે વર્તમાન ઘટનાને છે ને મહત્વ જ ના આપે અને કાલની જ વાત કરે, પરમદાળીની વાત કરે. એટલે pramukh swami એક વખત ગોંડળામાં સરસ વાત કરેલી કે સંતનું બધું બરોબર હોય, એટલે ગુરુનું બધું બરોબર જ હોય, પણ આપણા સ્વભાવ પ્રમાણે ન હોય એટલે ગમે નહીં. આપણા સ્વભાવ પ્રમાણે વર્તે તો ગમે, નહીં તો નહીં. લ્યો, pramukh swami તો બધી રીતે દિવ્ય જ છે, બરોબર છે ને, એમાં ક્યાં દોષ જેવું છે. પણ જો આપણા સ્વભાવ પ્રમાણે બધું કરે તો બરોબર છે, પણ જો આપણો સ્વભાવ મરડે ને તો બસ પતી ગયું, આપણને અભાવ આવી જાય. એટલા માટે અહંકારી પ્રકૃતિની અંદર આપણે જોઈએ કે આપણા સ્વામી ગુરુની અંદર રુચિરાધિપતે રખિલમ રુચિરમ, બધું જ રુચિર છે એ ભૂલી જઈએ છીએ આપણે. અને પછી આવા ભગવત સ્વરૂપ સંતની અંદર, બ્રહ્મ સ્વરૂપ સંતમાં પણ આપણે ગુરુમાં પણ દોષ જોઈએ છે, એટલે આવું બધું થાય. ઘણીવાર કેવું બને કે કોઈ આજ્ઞા ન પાળતું હોય, અયોગ્ય જેવો હોય વર્તનવાળો, પણ મોટા પુરુષ એને ઘણી વખત બહુ સુખ આપે. આ વખત બહુ અમાર માથાકૂટ બહુ થાય સંતોને કે આ બધો આપણે જાણીએ છીએ કે બધી રીતનો વિચિત્ર છે, આમ છે તેમ છે, સ્વામી એને વધારે બોલાવે ચલાવે છે. અને એમાંથી પણ શું થયું કહેવાય કે આપણા શુદ્ધ વર્તનમાંથી સૂક્ષ્મ અહંકારમાંથી આ ભાવના ઊભી થઈ ગઈ. નહીં તો આપણે દેખાય જ નહીં. એ મોટા પુરુષ તો રાજાધિરાજ છે, કોણ જાણે કઈ રીતે કોને બોલાવો, કઈ રીતે એને એને બોલાવી ચલાવીને એના દોષ ટાળવાના હોય, એવું એ હોય, એને હેત કરાવીને એવો વિચાર ના આવે. પણ કે જો આ હા બેકાર છે, એને આટલું બધું કરે, તો તમે સારા છો, તો એ સારામાંથી જે અહંકાર ઉત્પન્ન થયો ને એમાંથી આ વસ્તુ આવીને ઊભી થઈ. હવે કેટલું આ તો બહુ સૂક્ષ્મ છે બધું. એટલે અહમ મૂલક પ્રકૃતિનું એવું વલણ હોય ઘણી વખતે કે હોદ્દા વગર છે ને એ કામ ન કરી શકે, એને હોદ્દો જોઈએ, હોદ્દા વગર કામ નહીં. એટલે કહે છે ને કે અમને ખુરશી આપો ને તો જ અમે સેવા કરીએ. હવે જુઓ, ગાંધીજીને ખુરશી નહોતી, રવિશંકર મહારાજને કંઈ ખુરશી નહોતી, જયપ્રકાશ નારાયણે નહોતી રાખી. પણ આપણને એમ થાય ખુરશીના પાયામાંથી આમ જે બળ આવે છે અને મસ્તક ઉપર આવે અને પછી અમારાથી એની સેવા થાય છે. હોદ્દા વગર કામ જ ન કરી શકે. તમે મને પ્રમુખ બનાવો, ગમે તેમ નિરીક્ષક બનાવો, નિર્દેશક બનાવો, મને કંઈક ન કંઈ ને કંઈ ને કંઈક તમે હોદ્દો આપો તો પછી કામ થાય. કંઈ કંઈ નહીં તો તમે મંદિરની અંદર કોઈ ગમે તેવું હોય ને આ પ્રમાણે કોલસાની રૂમની પણ ચાવી આપો. આ જનોય રાખી એનો કંઈ ઉપયોગ તો કરવાનો, કોઈ હાલી હાલી કામ પેશાબ જ કરવાનું, કાન ફેરવા કરવું, કોઈક લબડું તો જોઈએ ને કંઈક અહીંયા આગળ. એટલે કંઈક આ પ્રમાણે હોદ્દા વગર છે ને ફાવે જ નહીં એને, એને કંઈ ને કંઈક હોદ્દો તો આપવો જ પડે, એટલે તો જ મૂળ જામે એને. એટલે આવું બની જાય છે. હવે જો રઘુનાથ દાસને એવું જ હતું. હવે રામાનંદ સ્વામી એમના બધા ઘણા શિષ્યો હતા. હવે મુક્તાનંદ સ્વામી તો બધી રીતે ઉત્તમ હતા, બધી રીતે. પણ શ્રીજી મહારાજે જ્યારે, અરે રામાનંદ સ્વામીએ સહજાનંદ સ્વામીને જ્યારે ગાદી આપવાનું કર્યું, બધાને કંઈ વાંધો નહોતો, પણ રઘુનાથને થયું મને મળવી જોઈએ ગાદી. લો, હવે ગાદીનો મોહ હોય, હોદ્દાનો, એમાંથી પછી મુશ્કેલી ઊભી થઈ ગઈ અને પછી મહારાજનો દ્રોહ કર્યો ને સત્સંગમાંથી એ નીકળી ગયો. એટલે ઘણી વખતે હોદ્દાની બહુ ઈચ્છાઓ રહે છે કે મને ભંડારી બનાવો, કોઠારી બનાવો, મહંત બનાવો, પૂજારી બનાવો, કંઈક કંઈક તો આપો, કંઈક તો મને કંઈક આપવું જ જોઈએ. એમને એમ એમને ફર્યા કરું એનો કોઈ અર્થ નહીં, જોડની અંદર ખાલી થેલો ઉપાડીને. એટલે કંઈક તો મને આ થેલો ઉપાડવાને કોઈ એક જગ્યા હોદ્દો તો જ આમ, એટલે એવું જોઈએ, એવું કંઈક એટલે એ પ્રમાણે કંઈક એવી ઈચ્છાઓ આ બધી રહ્યા કરતી હોય. અને કેટલીક સંસ્થાઓમાં જે તિરાડ પડે છે ભાગલાઓ, એમાં અહંકારી પ્રકૃતિ હોય છે. એટલે યોગી pramukh swami બારમી એપ્રિલના દિવસે બે હજાર પાંચમાં ગઢડામાં બોલેલા દિવ્ય સન્નિધિ પર્વમાં ગઈ સાલ જ, હમણાં જ, કે એમણે શું કહેલું કે આપણે મહારાજ સ્વામીને રાજી કરવા આવ્યા છીએ, તેથી હોદ્દાનું મનમાં ન રખાય. જેને ખપ હોય તેને હોદ્દો જતો રહે તો પણ ખોટું ન લાગે, તે કાર્ય કરતો જ જાય. જો ખપ ન હોય તો અધિકાર જતો રહે ત્યારે મન દુઃખ થાય અને બીજાને પણ પાછા પાડે. ઘણી વખતે અમુક પ્રમુખ પદ રૂપમાં રહ્યા હોય અને પછી આપણે એમ કહીએ કે ભાઈ હવે તમે સંસ્થામાં ઘણું કામ કર્યું, તમને હાર પહેરાવી દઈએ, બીજો સેવા કરશે. તે વખત કંઈ ના બોલે, તે પ્રમુખ પદમાંથી જાય ને તો સત્સંગમાંથી જાય. પછી એવા દાખલાઓ બને છે. કેટલા સેવાભાવી, કેટલા સરળ સ્વભાવના લાગતા હોય, કેટલા બહુ ઉત્તમ, અમે તો જોયા છે, આપણે નામ તો કંઈ કહેવાય નહીં કોઈના, પણ એવા લોકો આ જરા પણ એમના હોદ્દાને અથવા એના અધિકાર થોડો લઈને બીજાને સોંપ્યો, ભાઈ તમે બહુ સેવા કરી, હવે આ સેવા બીજાને કરવા દો, તો બસ ભલે કરતો હોય. મંદિરમાં આવવાનું બંધ થઈ જાય, હવે આવે તો એકદમ ઉદાસ થના બેઠા હોય, આમ તદ્દન નિષ્ક્રિય થઈ જાય, આવું બધું બને. ત્યારે આ એક બહુ અઘરું છે, અતિ કઠણમાં કઠણ છે. એ તો આપણા ત્યાં જ આવી બધી વાતો થાય, આપણે સાંભળી બોલી પણ શકીએ અને આપણે સાંભળી શકીએ, બાકી બીજું તો આવું કંઈ થતું નથી. કારણ કે આપણે બધા સ્વભાવ ટાળી અને બ્રહ્મરૂપ થવા માટે આવ્યા છીએ, એટલે આ બધી વાતો ઓપન આપણે કરી શકીએ છીએ અને આપણે સાંભળીએ છીએ. અને આપણને સાંભળતા, તમને સાંભળતા પહેલાં સૌથી તો મને પહેલાં સંભળાય, એટલે કેટલી વખત આપણને ખબર પડે કે આપણામાં કેટલી બધી દૂષણો છે, એનો આપણનો ખ્યાલ આવે આ બોલતા બોલતા. તો આવી પ્રકારની મુશ્કેલીઓ આ બધાને થતી હોય છે કે ભાઈ હોદ્દો તો કે સ્વામીની ઈચ્છા છે કે ભાઈ બદલી નાખવાનું, કે ભાઈ જતું રહેવાનું, પછી બીજી ચિંતા જ નહીં કરવાની, આમ તો આમ ને આમ તો આમ. એટલે કે છે ને, દિન કહે તો દિન અને રાત કહે તો રાત, એવું એક કીર્તન છે આપણા ત્યાં કે પછી એની જે એમ કે છે ને એના તાલે તાલ, તો પછી કોઈ તકલીફ ઊભી થાય નહીં.